નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં jugar રમતી છ મહિલા સહિત આઠ વ્યક્તિની પોલીસે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. બોરતળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે દરોડો પાડ્યો હતો અને જાહેરમાં jugar રમી રહેલી છ મહિલાઓ અને બે પુરુષોને ઝડપી લીધા હતા. બોરતળાવ પોલીસે જુગારનું સાહિત્ય, રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.